આપણા લાડીલા વડાધર્મગુરુ ફ્રાન્સિસે આ મહામારીના દિવસોમાં એક સુંદર પુસ્તક લખેલું છે. એનું પ્રકાશન પહેલી ડિસેમ્બર બે હજાર અને વીસે થવાનું છે. Let us dream the path to a better future. શમણું જોઈએ ઉજ્જવળ ભવિષ્યના માર્ગનું. વિકટ પરિસ્થિતિમાં આપણી જે અંદર હોય છે તે બહાર આવે છે. કોરોના પેન્ડેમિકમાં આપણે જે રીતે પ્રવેશ્યા હતા એના કરતાં મહામારીમાંથી સારી રીતે બહાર આવવા માટે જરૂરી છે કે લોકોની પીડા અને વેદનાથી આપણી જાતને સ્પર્શવા દઈએ. ખૂબ જ મુશ્કેલ એવા ગત વર્ષમાં મારું હૃદય અને મન લોકોની સાથે જ રહ્યા છે. લોકો જેમને મેં યાદ કર્યા છે અને જેમને માટે મેં પ્રાર્થના કરી છે, જેઓને હું ઓળખું છું, જેઓને હું બિલકુલ ઓળખતો નથી, એવા લોકો જેઓની સાથે હું રડ્યો છું. કેટલાક તો પોતાના પ્રિયજનોને આવજો પણ કહ્યા વગર જ વિદાય થયા છે. આ લોકોએ મારી આંખોને આંસુથી ભરી દીધી છે. ભૂખ્યા, તરસ્યા, ઉઘાડા, બેરોજગાર, આશ્રિત, વિસ્થાપિત અને મુશ્કેલીઓમાં સપડાયેલા લોકો માટે મેં તીવ્ર વેદના અનુભવી છે. ક્યારેક તમે વૈશ્વિક રીતે વિચારો છો ત્યારે એમ બને કે તમે પોતાને સાવ લકવાગ્રસ્ત એટલે કે લાચારીનો અનુભવ કરો છો. કેટ કેટલી જગ્યાએ સતત સંઘર્ષો ચાલી રહ્યા છે, ચારે બાજુ દુઃખો અને ક્યારેય ના સંતોષાયેલી જરૂરિયાતો જ નજરે ચડે છે. કોઈ ખાસ પરિસ્થિતિ ઉપર વિશેષ ધ્યાન આપવા માટે વૈશ્વિક રીતે વિચારવું મદદરૂપ બને છે. દરેક વ્યક્તિ અને દરેક વ્યક્તિના વાસ્તવમાં એક બાબત સાવ સ્પષ્ટ નજરે ચડે છે. દરેકે દરેક જીવન ઝંખે છે, ભરપટે જીવનને માણવું છે. દરેક પ્રેમ અને આદરને ઝંખે છે.
દરેક રાષ્ટ્રના ઇતિહાસના પાને પાને આશા શબ્દ લખાયેલો છે. માનવના રોજિંદા સંઘર્ષો, જીવન આપતા નિસ્વાર્થીઓના બલિદાનની કથાઓનો સંગ્રહ એટલે ઇતિહાસ. આ બલિદાન ગીતો આપણને તોડી પાડનારા નથી, પણ ખૂબ ઊંડા ચિંતન, મનન, આત્મનિરીક્ષણ તરફ દોરી જાય છે. વળી આપણામાં આ બલિદાનની કથાઓ આશાનો નવો સંચાર કરે છે, તેમજ આશા સાથે પ્રતિ ઉત્તર આપવા આપણને વિચારતા કરી દે છે. આ વેદનામય ઘટનાઓ અને દુઃખદાયી ક્ષણો જ હકારાત્મક પરિવર્તન અને કલ્યાણકારી નવનિર્માણ માટે પ્રેરક બની રહેવાના છે. આપણે દરેક કોઈને કોઈ સમયે અટકી ગયા હતા અને જો અટકી પડ્યા ન હતા તો ક્યારેક તો અટકી પડવાના. બીમારી આવશે, દાંપત્ય જીવનમાં નિષ્ફળતા મળે, ધંધા વ્યવસાયમાં મંદીનો અનુભવ, બેરોજગારી, કોઈએ દગો આપ્યો કે પડતીનો અનુભવ આપણને સૌને થંભી જવા મજબૂર કરે છે. વર્તમાન કોવિડ ઓગણીસના લોકડાઉનમાં હતાશ નિરાશ કરતી ક્ષણો આપણને ચિંતામાં દોરી જાય છે, આપણે માટે અનેક સમસ્યાઓ ઊભી કરે છે. આ ચિંતા અને સમસ્યાઓ આપણા ઊંડા અંતરમાં જે છે તે બહાર લાવે છે. અંગત રીતે અનુભવેલ કોવિડ મહામારીમાં આપણને થંભાવી દેતી દરેકે દરેક ક્ષણમાં પરિવર્તન અનિવાર્ય છે તે જ પ્રકટ થાય છે. આપણી આંતરિક સ્વતંત્રતાનો અભાવ, આપણે બનાવેલ અને જેને પૂજતા રહ્યા છે તે મૂર્તિઓ, આપણે જે જીવવા સતત પ્રયત્નશીલ હતા તે વિચારધારાઓ અને માનવ સંબંધો જેને આપણે ક્યારેય ગંભીરતાથી લીધા નથી.
એકવીસ વર્ષની ઉંમરે જ્યારે હું ગંભીર માંદગીમાં પટકાયો હતો ત્યારે તીવ્રતાથી માનવ મર્યાદાનો, એકલતાનો, દુઃખનો અને વેદનાનો મેં અનુભવ કરેલ. આ પછી મારી જીવન જોવાની દ્રષ્ટિ જ સાવ બદલાઈ ગઈ. મહિનાઓ સુધી હું કોણ હતો તે જ ભૂલી ગયો હતો અને જીવીશ કે મરીશ એ પણ ત્યારે ક્યાં જાણતો હતો. ડૉક્ટર્સ પણ જાણતા ન હતા કે મારું આયુષ્ય કેટલું હશે. હું એક દિવસ મમ્મીને વળગી પડ્યો અને કહેવા લાગ્યો, માં, મને કહે કે હું જીવવાનો છું કે મરી જવાનો છું? આ સમયે બુએનોસ એરેસ સેમિનરીમાં પુરોહિત તાલીમનું મારું બીજું વર્ષ ચાલતું હતું. એ તારીખ હતી તેરમી ઓગસ્ટ ઓગણીસો સત્તાવન. મને દવાખાને લઈ જનાર મારા સંચાલકને ખબર પડી ગઈ હતી કે મને એવો ફ્લૂ થયો ન હતો જે સામાન્ય એસ્પિરિનથી મટી જાય. મારા ફેફસામાંથી લગભગ દોઢેક લીટર પાણી નીકળ્યું હતું અને હું જીવન મરણ વચ્ચે ઝોલા ખાઈ રહ્યો હતો. એ વર્ષના નવેમ્બર મહિનામાં મારા ફેફસાનું ઓપરેશન કરવામાં આવ્યું. હવે હું સમજી શકું છું કે શ્વાસ લેવામાં તકલીફ અનુભવતા કોરોનાના દર્દીઓને શું થતું હશે. મારી માંદગીમાં મારી સેવા કરતી બે નર્સને તો હું ક્યારેય નહીં ભૂલું. એક વોર્ડના મેટ્રન હતા અને બીજા ડોમિનિકન સાધ્વી. મારી તપાસ કરીને મારા ડૉક્ટરે વોર્ડમાંથી ગયા પછી સિસ્ટર નર્સે વોર્ડની વોર્ડની નર્સને કહ્યું હતું કે ડૉક્ટરે લખી આપેલ પેનિસિલિયમ અને સ્ટ્રેપ્ટોમાઇસિનની દવાનો મને બેવડો ડોઝ આપવામાં આવે. તેઓને અનુભવથી ખબર પડી ગઈ હતી કે હું મરી રહ્યો હતો. હકીકતમાં ડૉક્ટરની જાણ બહાર ડબલ ડોઝ આપનાર સિસ્ટર કોર્નેલિયા કાર્ગિયોએ મારું જીવન બચાવ્યું હતું. તેઓનો દર્દીઓ પ્રત્યેનો પ્રેમ અને દર્દીઓ સાથેની નિકટતા એમને એક નર્સમાંથી ઉત્તમ ડૉક્ટરથી પણ ચડિયાતા મેડિકલ જ્ઞાની બનાવ્યા હતા. મિખાએલ નામના બીજા નર્સ સિસ્ટર કોર્નેલિયા જેવા જ હોશિયાર હતા. જ્યારે મને અસહ્ય દુખાવો ઉપડતો ત્યારે ડૉક્ટરની જાણ બહાર તેઓ લખી આપતા દવા. મિખાએલ નર્સ અને સિસ્ટર કોર્નેલિયા આજે તો સ્વર્ગમાં છે, પણ તેઓનું ઋણ હું ક્યારેય ઉતારી શકું તેમ નથી. હું સાજો ન થયો ત્યાં સુધી તેઓ મારે માટે ડૉક્ટરો સાથે લડતા રહ્યા. તેઓએ મને વિજ્ઞાનનો ઉપયોગ કરતા શીખવ્યું. તેઓ પાસેથી હું શીખ્યો છું કે ક્યારેય ભલાઈ માટે તમારે મર્યાદાઓ પણ તોડવી પડે. અને મારી ગંભીર બીમારીએ મને શીખવ્યું છે કે કોઈની ભલમનસાઈ અને બીજાના જ્ઞાન ઉપર આપણે નમ્રતાપૂર્વક આધાર રાખવો જોઈએ. બીજાને મદદ કરવી જોઈએ એ વિશે હું સતત છેલ્લા મહિનાઓથી કહેતો રહ્યો છું. લોકડાઉન દરમિયાન જેઓ બીજાના જીવનને બચાવી રહ્યા હતા તેઓ સાથે હું પ્રાર્થના દ્વારા સાવ નિકટ રહ્યો છું. કેટકેટલા નર્સો, ડૉક્ટરો, સ્વયંસેવકોએ પોતાનો જાન આપીને પ્રેમની કિંમત ચૂકવી છે. તેઓમાંના પુરોહિતો હતા, સંન્યસ્તો હતા અને મોટા ભાગના ગૃહસ્થીઓ હતા, જેઓ એક પણ રજા લીધા વગર બીમારોની સેવા કરતા રહ્યા હતા. તેઓના બલિદાનને કૃતજ્ઞતાપૂર્વક યાદ કરતા તેઓને વંદન કરીએ, શ્રદ્ધાની અંજલિ અર્પીએ. તેઓ કદાચ સભાનપૂર્વક કે સભાનતા વગર એ બાબતની સાક્ષી પૂરી રહ્યા છે કે વફાદાર એવું લોકસેવાર્થે જીવીએ અને આજ મળેલી હાકલને વફાદારી છે. તેઓ ખરેખર સંતો છે, જેઓએ આપણામાં અત્યાર સુધી જે સુષુપ્ત હતું તેને જાગૃત કર્યું છે. અમે તો બોધ આપતા રહ્યા હતા, પરંતુ આ સંતોનું જીવન અને બલિદાન સાચે જ જીવંત બોધ બની ગયો છે.
એમાં મારે શું નામના ખતરનાક વાયરસ સામે આ મેડિકલ સંતો રોગ પ્રતિકારક શક્તિ છે. તેઓ આપણને યાદ અપાવે છે કે દરેકે દરેક જીવન ઈશ્વરની ભેટ છે. જીવન આપવામાં મળે, ભરપટ્ટે મળે. આપણે ત્યારે જ વિકાસ તરફ ગતિ કરીશું જ્યારે આપણે વસ્તુઓ નહીં પણ આપણી જાતનું સેવાર્થે અર્પણ કરીશું. વિશ્વના દરેકને અસર કરે છે આ કોરોના મહામારી, અને એટલે જ એ ખાસ ઘટના બની રહેતી નથી, પરંતુ આ મહામારી સર્વત્ર દ્રશ્યમાન છે, તેથી તે સવિશેષ ઘટના બની રહી છે. કોરોના મહામારીની જેમ જ વિશ્વ અસંખ્ય સમસ્યાઓથી ઘેરાયેલું છે, પરંતુ આપણે તેના પ્રત્યે ધ્યાન જ નથી આપ્યું ને. દાખલા તરીકે વિશ્વભરમાં ચાલી રહેલા યુદ્ધો, વિનાશક શસ્ત્રોનું ઉત્પાદન અને વેચાણ, ગરીબાઈ, ભૂખમરો અને તકના અભાવમાં સ્થળાંતર કરી રહેલા કરોડો લોકો, પર્યાવરણમાં વિનાશક બદલાવ, કોરોનાની જેમ આ સમસ્યાઓને પણ આપણે ગંભીરતાથી લીધી નથી, પરંતુ કોરોનાની જેમ જ આ સમસ્યાઓ પણ ગંભીર છે અને વિશ્વના દરેકે દરેકને, આખી માનવજાતને અસર કરનારી છે. અત્યારે આપણે કેવા છીએ? આપણે પોતાની જાતને અને બીજાઓને દેખાતો નથી એવા વાયરસથી સુરક્ષિત રાખવા માસ્ક પહેરીએ છીએ, પણ બીજા એવા કેટલાય ના દેખાતા વાયરસો જેનાથી આપણે સુરક્ષિત રહેવાનું છે, એનું શું? વિશ્વમાં છુપી રહેલી મહામારીઓ, ભૂખમરો, હિંસા, વાતાવરણમાં નકારાત્મક પલટો વગેરે, એનું શું કરીશું? જ્યાં સુધી આપણે બીજાના દુઃખે દુઃખી નહીં થઈએ ત્યાં સુધી નિસ્વાર્થી બનીને આ મહામારીઓમાંથી નીકળવું આપણા માટે અસંભવ બની રહેશે. ફ્રેડરિક હોલ્ડ્રિનની હાઇપરિયોનમાંથી એક પંક્તિ મને ગમી ગઈ છે. જ્યાં ખતરો છે ત્યાં બચવાનો માર્ગ પણ છે. જ્યાં ખતરો છે ત્યાંથી બચવાનો માર્ગ પણ છે. આ ખરેખર માનવ કથાની એક અદ્ભુત બાબત છે. વિનાશના માર્ગમાંથી બચાવતો એક એક માર્ગ તો હંમેશા ખુલ્લો જ હોય છે. જ્યારે ખતરો દૂર કરવા માનવજાતિ જ્યાં પણ અને જ્યારે પણ સક્રિય બનશે ત્યાં અને ત્યારે નવસર્જન, નવનિર્માણના દ્વારો ખુલી જવાના. ચાલો ને આપણે શમણા જોઈએ, વિકલ્પો અને તકોનો નવેસરથી વિચાર કરીએ. આપણે જે શોધી રહ્યા છીએ, આપણે જે ઈચ્છી રહ્યા છીએ અને આપણે માટે જે અમૂલ્ય છે તેનો વિચાર કરવા માંડીએ. આપણા જે શમણા આપણે જોઈ રહ્યા છે તેને સાચા પાડવા આપણા રોજિંદા જીવનમાં રચી પડીએ. પ્રભુ આપણને કંઈક ને કંઈક નવીન સર્જન કરવા પડકાર આપી રહ્યા છે. ખોટી, જૂની, પુરાણી આર્થિક અને રાજકીય સિસ્ટમોની સલામતીઓમાં ફરીથી આપણે સલામતી ના શોધીએ. આપણને એવી અર્થવ્યવસ્થાની જરૂર છે જે સર્વને એમના સર્જનના ફળો ચાખવા દે, જમીન, પાણી, મકાન અને રોજગારી જેવી જરૂરિયાતો પૂરી કરી શકે. આપણને એવી રાજકીય વ્યવસ્થાની જરૂર છે જ્યાં ગરીબો, પાછળ ધકેલી દેવાયેલા અને હાંસિયાના લોકો સાથે સંવાદ સાધે અને તેઓને નિર્ણયોમાં ભાગરૂપ બનાવે. લોકોને અસર કરતા સરકારી નિર્ણયો અને કાયદા ઘડવામાં તેઓના અવાજની નોંધ લેવામાં આવે. આપણે ગતિ ઘટાડીને ધીરે ધીરે જઈએ એ ખૂબ અગત્યનું છે. આપણે ક્યાં છીએ, કેમ છીએ અને ક્યાં જવા માગીએ છીએ તેના ઉપર વિચાર વિમર્શ ખૂબ જ જરૂરી છે, જેથી આ ધરતી ઉપર આપણું સહિયારું જીવન સુખ અને સમૃદ્ધિવાળું બની શકે.
આ મહામારીએ આપણું બેવડાપણું ઢોંગ છતો કર્યો છે. આપણે વિશ્વને એકદમ નાનું તો બનાવી દીધું છે, પણ આપણે એકબીજા સાથે ખૂબ મોટી ઊંડી ખાઈ ઊભી કરી છે આપણી વચ્ચે પરસ્પર. ઉપભોક્તાવાદમાં, ભૌતિકવાદમાં આપણે એકબીજા સાથે જાણે કે વસ્તુની જેમ વ્યવહાર કરવા લાગ્યા છીએ. આથી જ દરેક પોતાના અસ્તિત્વને ટકાવવામાં મશગુલ બની ગયા છે અને પરિણામે માનસિક શાંતિનું જીવન જ ખોઈ બેઠા છીએ. આપણે સતત ભયમાં જીવી રહ્યા છે. આ ભયનો દુરુપયોગ રાજકારણીઓ કરી રહ્યા છે. જ્યાં દરેક માનવ આત્મગૌરવ સાથે જીવે, જ્યાં વૃદ્ધોની દેખભાળ થતી હોય, બેરોજગાર, શારીરિક કે માનસિક રીતે અસશક્ત લોકોની ચિંતા થતી હોય, એવી સંવાદ સમન્વયની સંસ્કૃતિનું નિર્માણ અશક્ય બની જાય છે. આ મહામારીઓમાંથી બહાર નીકળવા માટે આપણે એવા જ્ઞાનના શરણે પુનઃ જવાની જરૂર છે, જ્યાં શીખવવામાં આવતું હોય કે આપણે એક છીએ, આપણે એક જ પિતાના સંતાનો છીએ અને આપણા બધાની નિયતિ સહિયારી રીતે એક જ છે. કોરોના મહામારીએ આપણને પ્રતીતિ તો કરાવી જ દીધી છે કે કોઈ એકલું એકલું બચી શકવાનું નથી. સખાભાવ, મૈત્રીભાવ, ભાઈચારા અને બહેનચારાની ભાવના જ આપણને આપણને સૌને એક તાંતણે બાંધી રાખશે. આપણી વચ્ચેનું ઐક્ય એટલે ઉદારતાના કાર્યો કરતાં પણ વધારે એકબીજાના જીવનમાં સાથીદારી અને ભાગીદારી. ઐક્ય સાથીદારી અને ભાગીદારી વગર શક્ય નથી. માનવોના ભવિષ્યનું નિર્માણ માત્ર માનવો વચ્ચેની ઐક્યતાના પાયા ઉપર જ કરી શકાય. પ્રભુના આશીર્વાદ તમારા સૌ સાથે રહો. આમીન.